Vadodara શહેરના સયાજી બાગમાં એકસો છેતાળીસમાં સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે ઝૂમાં નવીન પ્રાણીઓ લાવવામાં આવ્યા હતા. vadodara શહેરના વિશ્વવિખ્યાત સયાજી બાગમાં એકસો છેતાળીસમાં સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે સયાજી બાગના ઝૂમાં નવીન પ્રાણીઓ એક રીંછ, એક વરુ, એક ઝરખ, એક વાઇલ્ડ ડોગ તેમજ એક શિયાળને લાવવામાં આવ્યો હતો. જે બાદ આ નવીન પ્રાણીઓને ઝૂમાં આવતા સહેલાણીઓને જોવા માટે ખુલ્લા મુકાયા હતા. આ દરમિયાન રાવપુરાના ધારાસભ્ય અને gujarat સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, મેયર પિંકી સોની, પાલિકાની સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી તથા vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કાઉન્સિલરો અને સયાજીબાગના ઝૂ ક્યુરેટર પ્રત્યુષ પાટણકરની ઉપસ્થિતિમાં રૂપિયા બે પોઈન્ટ આઠ કરોડના ખર્ચે સયાજીબાગ સ્થિત સાયન્સ પાર્ક અને સયાજીબાગમાં અપગ્રેડ થયેલ વિવિધ સાધનોનો પણ લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં gujarat સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ તથા મેયર પિંકી સોનીના હસ્તે તેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
મહારાજા સયાજીરાવ ગાયકવાડ સાહેબ દ્વારા આખા દેશમાં સૌપ્રથમ વખત નાગરિકોના માટે, નાગરિકોના આનંદ પ્રમોદ માટે થઈને એકસો ને પિસ્તાલીસ વર્ષ પહેલાં જ્યારે આ કમાટી બાગની સ્થાપના થઈ ત્યારે, અને આજે જ્યારે એકસો છેતાલીસમો તેનો આપણે જન્મદિવસ ઉજવી રહ્યા છે. કોર્પોરેશન દ્વારા સરસ મજાના નવા પ્રાણીઓની પ્રજાતિઓ હવે કુલ મળીને vadodaraના કમાટી બાગમાં એકાણુંથી પણ વધારે જ્યારે પ્રજાતિઓ થઈ છે ત્યારે, અને સાથે સાથે સાયન્સ પાર્કનું જે આયોજન કરવામાં આવ્યું છે, આપણે બધા જાણીએ છીએ કે સાયન્સ પાર્ક એટલે શું, તો બાળકો માટે ગમ્મત સાથે જ્ઞાન અને જ્ઞાન સાથે ગમ્મત, તે માટેનું એક સરસ મજાનું આયોજન કરેલું છે. તો આપના માધ્યમથી તમામ નગરજનોને વિનંતી કરું છું કે આપણે આવીએ છીએ તો શનિવાર રવિવાર આપણે આને આવવાનું હોય છે, તો આપણે કમાટી બાગમાં જ આવીએ છીએ, તો આપણે બધા આ જે નવા પ્રાણીઓની જે પ્રજાતિઓ આવી છે તેને પણ આપણે માનીએ અને સાયન્સ પાર્કમાં ખાસ આપણે વિઝિટ કરીએ. આ જ આપના માધ્યમથી તમામને વિનંતી.
આજે એકસો છેતાલીસમો સ્થાપના દિવસ છે.
એકાણું જેટલા અલગ અલગ પ્રકારના એકત્ર થયા છે, પ્રજાતિઓ એકત્ર થઈ છે અને સાથે સાથે સાયન્સ પાર્કનું બધા જાણીએ છીએ કે vadodara શહેરના કમાટી બાગમાં
આજના દિવસે દર વર્ષે vadodara corporation દ્વારા આ દિવસને વિશેષ મહત્ત્વ આપવા માટે vadodara કોર્પોરેશન દ્વારા નાના મોટા કાર્યક્રમ અહીંયા રાખવામાં આવે છે.
રોજના હજારોની સંખ્યામાં સહેલાણીઓ આવે છે અને બાળકો માટે કોઈ પણ જગ્યા જવાની હોય તો ફક્ત અને ફક્ત સયાજી બાગ છે.
આજે પણ Vadodara ઝૂ ક્યુરેટર, ગાર્ડન ડિપાર્ટમેન્ટ અને પીડબ્લ્યુડી ડિપાર્ટમેન્ટના સંયુક્ત પ્રયાસોથી જે નવા એનિમલ્સ એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામમાં vadodara ઝૂમાં આવ્યા છે.
આ નવા ખૂબ સરસ મજાના જનાવરો આવ્યા છે અને શ્વાનો એટલે કૂતરાની પ્રજાતિ પહેલી વખત જ્યારે કોર્પોરેશન અલગ અલગ જગ્યા પરથી એક્સચેન્જ પ્રોગ્રામ હેઠળ અને લાવવામાં આવ્યા છે.
vadodara ઝૂની જે સ્ટ્રેન્થ છે એ બર્ડ્સ છે અને બર્ડ્સના એક્સચેન્જમાં આપણે ઘણા એનિમલ લાવ્યા છે.
અને સાથે સાથે બાળકોને આનંદ, ગમ્મત સાથે જ્ઞાન અને જ્ઞાન સાથે ગમ્મત મળે એ માટે સાયન્સ પાર્કની જ્યારે એની શરૂઆત કરી છે તો કોર્પોરેશનની ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું અને આપના માધ્યમથી તમામ નગરજનોને પણ વિનંતી કરું છું કે આપણે બધાએ આ પ્રકારનું જે નવું એક આયોજન કર્યું છે એને આપણે ભાગ લઈએ.
ખાસ કરીને એક પેર શિયાળ, એક પેર વરુ, એક પેર જંગલી ડોગ, એ પ્રકારના એનિમલ્સ અને એક રીંછ, માદા રીંછ લાવ્યા છે, જે લોકો જોઈ શકે માટે આજથી ખુલ્લા મૂકવામાં આવ્યા છે. અને આજે માનનીય વિધાનસભાના મુખ્ય દંડક શ્રી બાળુ શુક્લાજી, માનનીય મેયર શ્રીમતી પિંકીબેન સોની, તમામ કાઉન્સિલરો, બંને કમિટીના સભ્યો અને ઝૂનો સ્ટાફ બધા ભેગા થઈ અને આજે રિબિન કટ કરી અને લોકો માટે, લોકો જોઈ શકે માટે આજે આ એનિમલને ખુલ્લા મૂકવામાં આવ્યા છે. એટલે vadodara શહેરના નગરવાસીઓ અને એક નવો નજરાણું સયાજીબાગના ઝૂ દ્વારા આપવામાં આવી રહ્યું છે.
vadodaraની સાંસ્કૃતિક ધરોહર સમાન શ્રી સયાજીબાગ પ્રાણી સંગ્રહાલયના એકસો છેતાલીસમાં સ્થાપના દિવસના અવસર પર vadodara પ્રાણી સંગ્રહાલયમાં પાંચ નવીન પ્રજાતિઓનો ઉમેરો કરવામાં આવ્યો છે, જેમાં રીંછ, વરુ, ઝરખ, શિયાળ અને ઇન્ડિયન વાઇલ્ડ ડોગ એટલે કે જંગલી કૂતરાનો સમાવેશ થાય છે. છેલ્લા દશક ઉપર vadodara ઝૂની અંદર શ્વાન કુળના કોઈપણ પ્રાણીઓ હતા નહીં અને આપણે એકી સાથે એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામ હેઠળ આ ચાર નવીન પ્રજાતિઓનો આપણા ઝૂમાં ઉમેરો કર્યો છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.